ભારતીય જનતા પાર્ટીના પહેલા એવા નેતા છે કે જે ભાજપની સામે ખુલીને બોલે છે, ભાજપમાં જે સેટિંગ થઈ રહ્યા છે તે પણ ખુલીને બહાર પાડે છે અને એ નેતા છે સાંસદ Mansukh Vasava. Mansukh Vasava અનેકવાર સામે આવ્યા છે, ભાજપની પોલ ખોલી છે, ભાજપની અંદર જે સેટિંગ થઈ રહ્યા છે તે પણ ખુલીને બોલી રહ્યા છે, પૈસાની લેતી દેતી જે થતી હોય છે તેમને પણ ખુલ્લી રીતે છતી કરી રહ્યા છે. ફરી એક વખત Mansukh Vasava ચર્ચામાં આવ્યા છે અને એ પણ Dudhdhara ડેરીને લઈને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ભરૂચના સાંસદ Mansukh Vasava એકમાત્ર એવા ગુજરાતની અંદર જે સાંસદ કે પછી નેતા કહી શકાય કે ભાજપની સામે ખુલીને પડે છે, ભાજપની સામે ખુલીને મોરચો પણ માંડે છે અને સંભળાવે પણ છે અને સમજાવે પણ છે. તેમ છતાં ભાજપ સમજતી નથી, કારણ કે ક્યાંક ભાજપને એવું લાગે છે કે મનસુખ વસાવાનું કામ માત્ર બોલવાનું છે, પરંતુ Mansukh Vasava સાચું બોલે છે. જો ભાજપ આ સત્યતાને નહીં સ્વીકારે તો પછી ક્યાંક ભાજપને જ મોટો ફટકો પડવાની સંભાવના છે. હવે ફરી એક વખત Dudhdhara ડેરીને લઈને તેઓ મેદાનમાં આવ્યા છે, કારણ કે Dudhdhara ડેરીની આવતીકાલે ચૂંટણી છે અને આ જ બાબતે Mansukh Vasava છે તે મેદાનમાં આવ્યા છે અને કહી દીધું છે કે જેની પાસે વધારે રૂપિયા છે તે જીતશે, અગાઉથી બધું સેટિંગ થઈ ગયેલું છે. એટલે અહીંયા સેટિંગની વાત માત્ર ભાજપની જ ચાલી રહી છે કે જો ભાજપે મેન્ડેટ આપ્યું અને ઘણા બધાએ જ્યારે મેન્ડેટ વગર ફોર્મ ભર્યું તો એમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. એટલે હવે Mansukh વસાવાએ ફરી એક વખત ભાજપની અંદર જે સેટિંગબાજી ચાલી રહી છે તેમના ઉપરથી પડદો હટાવ્યો છે. સૌથી પહેલા આપણે મનસુખ વસાવાને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
જો Dudhdhara ડેરીનું ઇલેક્શન ઓગણીસ તારીખે છે. હું શરૂઆતથી જ કહેતો આવ્યો છું કે જે ઉમેદવારોની જે પસંદગી કરી છે એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં લીધા નથી. પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ, પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી. કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા, પાર્ટીનો મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી. પણ Dudhdhara dairy કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી ક્ષેત્રની મોટા ભાગે, એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય. અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ, ગમે એટલા પ્રયત્નો કરીએ, ભાઈ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે ને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે. એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે. એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કર, હું પણ કોઈકને એમ કહું, કોઈ મતદારને કે તું એક્સ વાય ઝેડને આપજે, એ ના આપે, કારણ કે પહેલેથી એનું ગોઠવાઈ જ ગયેલું હોય. તમે સમજી શકો કઈ રીતના ગોઠવાયું હોય છે. તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે, મંડળીના પ્રતિનિધિઓનું મતદાન ના હોવું જોઈએ, આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ, જેથી આવું બધું કોઈ સેટિંગ ના થાય. નહીં તો શું છે, એક મંડળીનો પ્રતિનિધિને ખરીદવું હોય તો કેટલી વાર, તો આટલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર, અને ફક્ત આ એક dudhdhara dairy પૂરતી વાત નથી કરતો, ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ dairy ઉદ્યોગની અંદર ઇલેક્શનો થતા હોય ત્યાં બધે જ આવું થતું હોય છે. અને એવા પછી ડિરેક્ટરો ચૂંટાઈને પછી શું કરે? એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં, બધા મીડિયાની ભાષામાં જે તમે લખો છો, હવે ઓછું બોલે, તમે વધારે લખો છો, પણ સાચું લખો છો, પ્રજાનો અવાજ તમે મૂકો છો, અમારી મર્યાદા હોય છે, એ રોકવું પડે. અને દૂધ જેવા ક્ષેત્રની અંદર મેં તો પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન મૂક્યો હતો પાંચ છ વર્ષ પહેલાં કે આ દૂધ ભેળસેળ દૂધ બને છે, ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે. અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે, દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા અને એક્શન લેવડાવ્યું અને ઘણું બધું એને આવું જે જે બે નંબરનું દૂધ બને છે, ડુપ્લિકેટ દૂધ બને છે, એ બધા કૌભાંડો પકડ્યા હતા. કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપું પણ દૂધ નથી આપતા, છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે. પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય, અને જે કેટલીક મંડળીઓ એવી પણ છે કે દૂધ આપતી જ નથી, છતાં પણ રેકર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે. પણ આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે. દૂધ ઉત્પાદન ક્ષેત્ર એવું છે ને, ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે. તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો જે છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે. ચૂંટણી તો છે બધું, મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે, જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે, એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું મેં. મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે, એ બંને સમાન છે, પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું. ફરી પણ કહું છું કે જિલ્લા સંકલનને વિશ્વાસમાં નથી લીધો. જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ આ આ પ્રકારનું જે પ્રોસિજર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી. પણ એક કોઈકનું કોઈક ભૂલ થઈ છે મેન્ડેટ આપવામાં. ભાઈ, સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે કે અનેક લોકોને આજે મેં દિશા મિટિંગમાં એ પ્રશ્ન લીધો કે ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને શુદ્ધિકરણ કરવું જોઈએ. અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો શકી કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે. સહકારી ક્ષેત્રમાં આપી કીધું તે પ્રકારે એ બધું છે, ખરીદ પરોખની બધી નીતિ ચાલે જ છે. હવે એમાં શું છે, હવે જેની પાસે વધારે પૈસો હશે એ બહુ સાચી વાત છે, એ જીતવાના છે.
જો ગઈકાલે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હતો, આપણે બધાએ જ જન્મદિવસને શુભેચ્છા સાહેબને પાઠવી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ આગ્રહ છે કે સ્વચ્છતા પર તે ખૂબ ભાર મૂકે છે. આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદ નગર કે અંકલેશ્વર નગરપાલિકા પૂરતું નહીં, આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેશ ચલાવી છે ને એની સારા એવા પરિણામ પણ, જ્યારે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આમો આમોદની જે ઘટના જોઈ અને આમોદના લોકો અમારા નગરપાલિકાના પાંચ નગરપાલિકાની જે મિટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા. હું તો બહુ સ્પષ્ટ કહું છું, આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની ને મિટિંગોમાં આવવું જોઈએ. એ મિટિંગમાં આવે તો સુખ એમને ખ્યાલ આવે. અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગરમાં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો, રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ, સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ. એ રીતના આજની દિશા મિટિંગમાં મેં ધ્યાન દોર્યું.
Mansukh Vasava ફરી એક વખત ચર્ચામાં આવ્યા Dudhdhara ડેરીને લઈને, પણ હવે એ જોવાનું છે કે આવતીકાલનું પરિણામ શું આવે છે અને આ વખતે કોનું શાસન Dudhdhara ડેરીમાં કાયમ રહે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.